તો જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે મિત્રો તમારો એક ફરી એક નવા વિડીયોમાં. તમારા માટે લઈને આવી ગયા છે એક મસ્ત મજાનો ચેલેન્જ વિડીયો. એ પણ આજે રહેવાનો છે ચેલેન્જ કીવાનો ખબર, બટેટા અને ભૂંગળાનો.
ભૂંગળાનો
કેમ કે તમે બટેટા અને ભૂંગળાનો તમે માર્કેટમાં કે ક્યાંય બજારમાં જતા હોય તો તમે ખાધા તો હોય બટેટા અને ભૂંગળા, તો અમે એનો તમે લિમિટ ખાધા છે ને અમે અનલિમિટેડ ખાવાના છે.
ભૂંગળા એ પણ લિમિટ ખાધા છે તમે.
ને એ પણ અમે પાછો એમાં ચેલેન્જ કરવાનો છે કે એમાં એટલા મિનિટનો અમે ટાઈમ રાખીશું કે અમે કેટલા ખાઈ શકીએ, અમારે બેમાંથી કોણ જીતીએ.
હા
કેમ કે અમે ખાવાના છે બટેટા.
હા હા
તો શું કહું પ્રદીપભાઈ, તમે ખાઈ શકશો કે હું ખાઈ
જોઈએ. જો પેલા હે ને બટેટાને આપણે છે ને પેલા ચેલેન્જ રાખી ગયેલો છે. ચેલેન્જની અંદરમાં કઈ આપણે કઈ હારે એને ને જીતીએ એને કઈ પનિશમેન્ટ નથી. ખાલી આપણે છે ને અનલિમિટેડ ખાઈએ. માર્કેટમાં બધા લોકો ખાતા હોય ને એ એ તો લિમિટેડ ખાતા હોય, અમે અનલિમિટેડ ખાઈએ. હું મિત્રો એનું શું થાય?
કે એમાંથી અનલિમિટેડ આપણે કેમ ખાતા હોય કે આમાંથી, એટલે અમે તો ખાવાની ખાલી પ્રતિયોગિતા રાખી કે આ જીતે કે હું જીતું.
હા હા હા
કેમ કે બટેટામાં ખબર પડી જાય કે કોણ ખાય કોણ ખાઈ હગે.
હા હા
ચાલો તો હવે આપણે ફટાફટ ચેલેન્જ ચાલુ કરવો કે શું કરવું? કે હવે આપણે મેરા ટાઈમ નથી,
હા હા ફટાફટ વિડીયો ચાલુ કરી દઈએ.
આપણે ટાઈમ રાખવાનો છે આમાં.
હા હા કેટલા મિનિટ રાખી?
અનલિમિટેડ ભલે હોય પણ ટાઈમ તો રાખી દે ફક્ત કે હા, તો ખબર પડે કે આ ક્યાંય હાલે કે નહીં, આમ પ્રતિયોગિતામાં ક્યાંક કરવાનું શું, તો ક્યાંય હાલે કે નહીં.
હા હા તો ખબર પડે કેટલા ખાઈ ગઈ. હે હા કોઈ ચેલેન્જ કરવા આવતા હોય. હા
હા, તો અહીં આપણે છે ને ફક્ત ત્રણ મિનિટનો ટાઈમ રાખીએ અને ફટાફટ ચેલેન્જ છે ને આપણે ચાલુ કરી દઈએ.
કરી
ચાલો તો આપણે બે ગયા છે ચેલેન્જ કરવા ભૂંગળા અને બટેટાનો. હવે જોઈએ આપણે ચેલેન્જ, હવે આપણે ફટાફટ ટાઈમર સેટ કરી દીધું ને ફટાફટ ચેલેન્જ કરીએ. હવે કોણ ખાઈ શકીએ આગળ જોઈએ. હવે આપણે ખાવાની રીતે ખાઈએ બટેટા અને ભૂંગળા.
હા હા
તો ફટાફટ હવે ચેલેન્જ છે ને આપણે ચાલુ કરી દઈએ. તો તો
હા જો થાળીમાં હે ને બે ને સેમ સેમ જ છે.
હા, એ તો સેમ સેમ જ છે.
તો એટલા ભૂંગળા અને એટલા ભૂંગળા ને એટલા બટેટા, તો એટલા બટેટા. ત્રણ મિનિટની અંદરમાં પૂરો કરવાનો.
એટલે આમાં છે ને, આમાં જો હું તમને કહું, બટેટા તો હરખા જ છે પણ ભૂંગળા હરખા છે, એટલે ભૂંગળા પર આપણે લડવાનું છે, ભૂંગળા પર.
હા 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 ભૂંગળા પર કોણ? હા ત્રણ મિનિટની અંદરમાં જોવાઈ જાય મિત્રો, તમને ખબર પડી જાય કેટલા ભૂંગળા.
હા, એ તો એ તો ત્યાં જોવાય જાય, એ ભૂંગળા પર ને એ તો બટેટા પર, એ તો બટેટા ખાવા પડશે, એટલે ભૂંગળા પૂરા થઈ જાય.
હા હા
તો હાલો હવે છે ને આપણે ફટાફટ ચેલેન્જ ચાલુ કરીએ.
એટલે ચાલુ કરી દઈએ. હા હા મિત્રોને દેખાય જાય.
ટાઈમ બાઈમ તો દેખાય નહીં, ત્યાંથી દેખાતો જ હશે.
હમ હમ તો પોઝિશન લઈ લેવા દે.
ખાઈને નહીં આવ્યો હોય ઘેર, ઘેર ખાઈને નહીં થયો, જો ખાઈને નહીં થયો એટલે આગળ હું આવી ગયો.
નહીં
તો હાલ હાલ તો તો હવે ટાઈમ તું ચાલી ગયો એટલે કે મેં કહેતો હું અહીં ખાલી અટક મારતો.
નહીં નહીં એ જોઈએ ખબર પડી. ચાલુ
એમ ક્યાં લુખા ખાવ, એમ નહીં
ગમે ખાય હવે પૂરા કર, પૂરા કરવાના. હા પૂરા.
માણસ રીતે ખાતા હોય. તું કેમ ખા? ભેંસની જેમ.
હવે ઢોર છે, ઢોર
તું જનાવર છે.
તો ભેંસ છે, ભેંસ.
ટાઈમ
તું જોઈ લે, તમારો ટાઈમ જો ને, હું જીતી ગયા તમારે આગળ. હમ
આ દુનિયા મતલબી માણસ છે. મારી હારે ચેલેન્જ કરવામાં મતલબ કરે માણસ, એટલે ટાઈમ તો કઈ શકે ને.
મિત્રો, આ
આ ઓલાને જેમ થઈ ગયું, એટલે એક આગળ વધતો હોય તો આ પગ ખેંચવા વાળા હોય જ ઘણા. એ આ છે આ એક માણસ
પૂરો ભાઈ તીખા હતા હડા, મને તો બોલાતું નથી
કેમ કે તીખા હતા.
મિત્રો.
આ આપણે ખાવાની પ્રતિયોગિતા આપણે પૂરી કરી ને, તો હવે આ હું ભૂંગળું ખાઉં, એ આપણે ગણા હે નહીં.
હા, પૂરી થઈ ગઈ. હા, એટલે નો મિત્રો, મારા ભૂંગળા પૂરા થઈ ગયા, નાનો એટલું બધું હા પેટમાં લાગી ખાવા માંડ્યું.
એક ભાઈ જતી હું ક્યાંય હાલું નહીં,
તીખું હું ભીખો હતો ને એમાં ફાયદો થઈ ગયો. કામ
હું ક્યાંય હાલું
હા કામ આમાં જોવું ને, મને જોઈ દો તો ખરા. હું છું
તમે જ વિને વિજેતા થાય એમ ને.
ભૂંગળા ખાઈ ગયા, બટેટા મારા હે ને સો ને ખાત બીજા, સો ને હાથ બીજા, હાથ હાથ બટેટા બીજા.
તો એમ જો ને પેલા મોટા કીના છે નાના કીના છે.
મોટા મારા હે, મોટા મારા આખે મોટા હે, બધી સેમ હશે. જો
હવે તું કમ્પેરિઝન મારી હારે કઈ માં તું આ જો, આ મોટા ને તો શું છે, આ જો આ દોડોગા, હા આ દોડોગા, આ તો બગાડ્યા.
તો અહીં ક્યાં મૂકે પાછા કે કે મિત્રો સી સીતા હોય હવે નહીં નહીં તારા જે જીતા હોય એવું બીજું કામ હોય.
હવે ખાઈ ખાલી
આપણે તો ખાલી ખાવા ખાતર બનાવે તો લોકોને હે ને એન્ટરટેનમેન્ટ કરવા માટે. શું કે
કે આપણે કદાચ ખાઈ શકીએ કે ન ખાઈ શકીએ.
હા હા બજાર કરતા હે ને, હું હું કહું મિત્રો, સાચી વાત કહું, જો બજારમાં તમે છે ને ખાવ ને તો તમને છે ને મોંઘા પડે, ઘેર બનાવીને ખાવ ને તો તમને મસ્ત. શું કે આપણે આપણે બજેટ ઉપર તમે ખાઈ શકો. તો મિત્રો આપણે આપણી રીતે આપણે બનાવી
તમે છે ને ઘેર બનાવો ને ઘેર તો તમને સસ્તા પડે, ને વાં ખાવ ને તો તમને કેટલા રૂપિયાની થાળી આપે, કેટલાને આપતા હશે?
હમ હમ
કમેન્ટ કરો, મને તો ખબર નથી, હું કેમ બહાર નથી ખાતો, હું બનાવીને ખાઈ લઉં.
હા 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 હું પાછા ખાઉં.
હા હા હા, ભૂખો છો જો, આ ભૂખો છો,
તો ભૂખ લાગી, ટાઈમ પૂરો થઈ ગયો.
જા વાહ વાહ. આપણે કહીએ આને કહીએ કે ભાઈ વિલેજ, વિલેજ ગામડા, ગામડાના વિલેજ, વિલેજ
હા હા હે રામ, ગામડાના વિલેજ એટલે ગામ, ગામ કહું નહીં, ટૂંકમાં ગામ કહી દો.
ગામડું, ગામડામાં તો આવી રીતે જ થતા હોય, કરતા હોય ઘણાય.
હા ગામડું. હમ
કેમ કે એ પાછા જે ઓલામાં કીમાં રહેતા ગામડામાં, જે પાછા વાડીઓમાં રહેતા હોય તો એ તો એક નંબર આમ અલગ જ કંઈક ખાઈને ખાવાનું ને બનાવે એક નંબર આમ કુકિંગ, કુકિંગ કે હા, એ આમ એ તો વાડીમાં રહેતા હોય ને એ પણ વાડીએ ક્યાંક બનાવી હોય તો કેમ લાગે, મસ્ત લાગે ને.
અલગ જ મજા હોય. હમ કુકિંગ કુકિંગ એક નંબર મજા આવે. હમ
આપણે છે ને ચેલેન્જ આપણે આમ બેઠે બેઠો જ આપણે ઊભું ક્યાંય ખાવાનું નથી થતું.
હા હા
જો તમને આવા આવા નવા વિડીયો લેતા આવીએ તમારા હાટું, પાછા ગામડાના વિડીયો આવે તમારા હાટું મસ્તના યુનિક, તો તમને તમે સી અમને સપોર્ટ કરો યાર.
હમ
પછી કાંઈ અમે આમ ખાઈ ખાઈને કાંઈ પાડા જેવા થઈ જાવ તમે
એ તો વાત છે, સપોર્ટ કરો.
તમે સપોર્ટ કરો યાર, તો કે તમે કંઈક અલગથી કરીએ, કામ કહીશું અલગથી.
હા
તો આ ચેલેન્જ તો હવે આ ખાવાનો કર્યો, કેમ ઘણા એમ કહેતા ખાવાનો જ ચેલેન્જ કેમ કરો તમે, ખાવાનો જ, કોઈ બીજું કોઈ કઈ ચેલેન્જ નથી.
મિત્રો,
અમે લઈને આવીશું હવે છે ને શાકભાજીમાં, કારેલા હે તો કારેલાની એટલી ભરી હોય એ ખાવાના લુખા લુખા હો, મરચા હે તો મરચા ખાવાના, એવું નહીં કોઈ પણ ચેલેન્જ અમે કહીશું.
હા હા હા
તો હવે કેમ કે ખાવાની કેમ કે અમે હવે ખાઈ ખાઈને પતી રહ્યા, ના હોય તો એ ખાવાનું હોય તો કહી જાય મને, બળ કહી જાય ખાવા જ આવે, આ તો આવે ને, જોઉં તમે જોઈ જોઈ હે.
દાડા થઈ ગયા,
તો હવે છે ને આપણે અહીંયા ફટાફટ આપણે ચેલેન્જને પૂરો કરીએ.
પૂરો કરે કે નહીં? હા
તો હું પ્રદીપભાઈ તમને કંઈ બે શબ્દ કહેવાના હોય તો તમે કહી શકો.
હમ હું મારે કહેવામાં શું હોય ખબર મિત્રો, મિત્રો તમારા માટે છે ને નવા નવા વિડીયો બનાવી.
એ તો બધી જૂનું થઈ ગયું, હા નવું કંઈક કે નહીં.
એવું થઈ ગયું, નવું કરું, સબસ્ક્રાઈબ કરી દઉં, બીજું મહી ગયું
એ તો સબસ્ક્રાઇબ તો કરશે ને, વિડીયો સબસ્ક્રાઇબ નહીં કરે કાં તું આમ હાલતો થાય હાલતો આ જોઈને ન ભાગતા યાર.
ન કરે, આ જોઈને ભાગી જાય, જોઈને
તમારે હું યાર એક ઓલા તમને પ્રાર્થના કરું, તમને કહું તો પૈસા પડી એમ સપોર્ટ ન કરતા, સપોર્ટ ન કરતા, વાંધો સપોર્ટ કરતા એ તો વાંધો નહીં, તો સપોર્ટ કરજો તમે.
સપોર્ટ કરો
તો હવે તમારા માટે આવા આવા વિડીયો લઈને આવીએ. તો હવે આપણે મળીએ એક નવા વિડીયો સાથે કા.
વિડીયો સાથે. હા
તો જય માતાજી, જય માં મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય સિયારામ.
વંદે માતરમ. આ વિડીયોને આ વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો.
ઠોકો ઠોકો લાઈક ઠોકો લાઈક ઠોકો લાઈક ઠોકો.